ઉત્તર પ્રદેશની અંદર બાગપત નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરેલા છે અને એમણે જે કચરો બધો હોય એ ટ્રેક્ટરમાં જે આવતો હોય એ રસ્તા ઉપર ઠાલવી દીધો છે. હવે પહેલાં એ વાત કરું કે એમની હડતાલ પાડવાનું કારણ શું છે. નમસ્કાર. આપણે ઘણી વખત એવું જોઈએ કે જે હડતાલ પાડનારા લોકો હોય એ જુદા જુદા પ્રકારની માંગણી કરે, ભૂખ હડતાલ પર ઉતરવાની વાત કરે, વોટ નહીં આપીશું એવી માંગણી કરે. આપણે જોઈએ છે કે શિક્ષકો હડતાલ પાડતા હોય છે, આંગણવાડીવાળા હડતાલ પાડે, સફાઈ કર્મચારીવાળાઓ પણ હડતાલ પાડે. પણ હડતાલની અંદર જે માંગણી કરવામાં આવે એ એવી જુદી જુદી હોય, એ મોસ્ટલી કોમન હોય છે. બહુ બહુ તો એમ કહેવામાં આવે કે કામ બંધ કરી દઈશું. પરંતુ ઉત્તર પ્રદેશની બાગપત નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ એક નવા જ પ્રકારની ચીમકી ઉચ્ચારી છે અને આ કદાચ પહેલી વાર એવું બન્યું છે કે કોઈ સફાઈ કર્મચારીઓએ હડતાલ કરી હોય અને આવી ચીમકી ઉચ્ચારી હોય. એમણે એવી ચીમકી ઉચ્ચારી કે અમે બધા જ સફાઈ કર્મચારીઓ ઇસ્લામ ધર્મનો અંગીકાર કરી લઈશું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. ઉત્તર પ્રદેશની અંદર બાગપત નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરેલા છે અને એમણે જે કચરો બધો હોય એ ટ્રેક્ટરમાં જે આવતો હોય એ રસ્તા ઉપર ઠાલવી દીધો છે. હવે પહેલાં એ વાત કરું કે એમની હડતાલ પાડવાનું કારણ શું છે. તો વાત એમ છે કે બાગપત નગરપાલિકાના ચેરમેને સફાઈનો જે કોન્ટ્રાક્ટ છે એ બાગપત બહારની એક કંપનીને આપી દીધો અને સફાઈ કર્મીઓનો એવો આરોપ છે કે આ જે કંપની છે નવી, જેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ કંપની અમને નોટિસ આપ્યા વગર કાઢી મૂકવાની ધમકી આપી રહી છે અને મહિલાઓ સાથે અભદ્ર ભાષામાં વાત કરી રહી છે. અને સાથે સાથે સફાઈ કર્મીઓ એવી પણ માંગ કરી રહ્યા છે કે સ્થાનિક કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે. આ સફાઈ કર્મચારીઓએ એવી ચીમકી ઉચ્ચારી કે જો અમારી માંગનો સ્વીકાર નહીં કરવામાં આવે તો અમે ઇસ્લામ ધર્મનો અંગીકાર કરી દઈશું અને ઇસ્લામ જિંદાબાદના એમણે જાહેરની અંદર નારા પણ લગાવ્યા. લગભગ 100થી વધારે કર્મચારીઓ હડતાલ પર ઉતરેલા છે અને રસ્તા ઉપર આવી ગયા. જોકે પોલીસે સમજાવટ કરતાં આખરે મામલો તો શાંત પડ્યો છે, પરંતુ નવાઈની વાત એ છે કે આવી ચીમકી પહેલીવાર સામે આવી છે. હવે આનું એક કારણ એ માનવામાં આવે છે કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે અને યોગી આદિત્યનાથ હિન્દુત્વના મુદ્દા ઉપર વારંવાર બોલતા હોય છે અને હિન્દુઓના નેતા તરીકે એમને ઓળખવામાં આવે છે. તો કદાચ યોગી આદિત્યનાથને ડરાવવા માટે આ સફાઈ કર્મચારીઓએ નવું હથિયાર અપનાવ્યું હોય એવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.